જુઓ એની વફાદારી અને એની કરતબોને માણીશું. એવા જ એક police constable Mahendra Gamit dog handler છે, પિંકી સાથે છે અને પિંકી ડોબરમેન જાતિની છે. એની ઉંમર 5 વર્ષ 9 માસની છે. એની કામગીરી પણ એક્સપોજી શોધવાની છે. આવો માણીએ માયલો અને પિંકી. બંને ડોગ તેજ ચાલમાં આવી ગયા છે. સેલ્યુટ કરશે થોડી ક્ષણમાં. મંચ પર જાય છે અને ડોગ હેન્ડલરનો હુકમ માને છે, ઓબિડિયન્સ કરશે.
आजा आजा जिंद शामियाने के तले, आजा जरी वाले नीले आसमाने के तले। आजा आजा जिंद शामियाने के तले, आजा जरी वाले नीले
માયલો અને પિંકી ડોગ હેન્ડલરની આજ્ઞા અનુસાર કરતબ બતાવશે. Obedience, up, sit down, rest, sleep વગેરે. વાવ, બહોત ખૂબ. અપ અને ડાઉનની સાથે, વાવ, તાળીઓના ગડગડાટની સાથે માયલો અને પિંકી. માયલો અને પિંકી કાબિલે તારીફ છે. સ્લીપ, વાવ. Roll up, salute, sit back, speak વગેરે કરશે આ ડોગ. વોલ્યુમ, જાવેદભાઈ, વોલ્યુમ બંધ, સાઉન્ડ. બહોત ખૂબ. માયલો અને પિંકીની આ કરતબો કાબિલે તારીફ છે. માણસને ઊંઘવામાં તકલીફ પડે, બસ ડોગને કહે છે સૂઈ જાય એટલે આરામ પરની ફરમાઈશ કરે છે. કેટલો અજાયબ છે. બહુત ખૂબ. સેલ્યુટની સાથે જ માયલો અને પિંકી.
વાવ, સ્પીક, બોલ એમ કે તો બોલે છે. કેટલા આજ્ઞા અનુસાર એમના હેન્ડલર પણ કાબિલે તારીફ છે. કેવો એમનો લગાવ, શાબાશ! તાળીઓના ગડગડાટની સાથે. થોડી જ વારમાં જમ્પનો આખરી કરતબ બતાવશે ડોગ માઇલો, જે લેબ્રાડોર જાતિનો છે. પિંકી, વાવ વાવ, બહુત ખૂબ. તાળીઓના ગડગડાટની સાથે. માઇલાએ વજન પણ મેન્ટેન રાખ્યું છે અને એના માટે ઊંચી જમ્પ લગાવી શકે છે. બહુ ખૂબ. આવો પિંકીના કરતબને માણીશું, જે ડોબરમેન જાતિની છે પિંકી. વાપસની સાથે જ રિટર્ન. પિંકી પણ કરતબોમાં ક્યાંય કોઈ કસર બાકી નથી રાખતી. ત્યારે અદ્ભુત એવા નજારાને માણીએ છીએ. આ છે.